હરને મારી છે હરને મારા ગોગાને ધૂણવા.
હારું હારું, કાલને ભૂત વાળી તો શું કરશે? અમરાજીને ફોન કરો કે ભુવાજી કેટલા રહ્યા?
કરું. હેલો, અમરાજી બોલો. હા, ભુવાજી કેટલા રહ્યા? આવે છે એમ?
હટાવો હટ.
હા, આવે છે.
આવે છે. હા, રેડા વાટ જોવો એટલા કડે.
હા, આવી ગયો, આવી ગયો હો. હા, આવી ગયો. તો મને ખબર નહીં આ માણસનો ફોન આવ્યો તો કઈ જગ્યા ઉપર જવાનું છે હોય ને. હું તો ચારની વાતનો આ બાજુ બે રસ્તા ભૂલી ગયો છું અને પેલા ભાઈનો નંબર કોઈ યાદ છે નહીં. હા, ફોન કરવાનું કેટલે આવ્યા છે ભાઈ? હલો હલો, બસ અમે આ ત્રણ ચોકડી ઉપર આવ્યા, તમે ચો છો? ચોકડી આવીને બસ તો તમે મને લેવા આવો. હા, તો હટ આવજો હો, નકર શું મારે બે ત્રણ જગ્યા ઉપર જવાનું છે એટલે. એ હા, આડું આડું વાતો કરો.
ચદાજીનો ફોન આવ્યો છે, એ ચોકડી ઊભા છે. હેડો, હું એને પેલા જગ્યાએ લીધો, ભૂત પેલું વળગી રહી. ચદાજી આવો.
હા, રામ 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 રામ. ભલા આદમી, કાલનો તમારો ફોન આવતો તો તમે આવ્યા નહીં.
રામ રામ. ઓ જગ્યાએ જવાનું છે, હેડો હું બતાવું.
હેડો તો પછી મારે બે ત્રણ વર્ષ છે એ જવાનું છે.
હમ
એને બહુ વખો છે, એ અહીંયા બહુ ખૂબ ખૂબ ત્રાસ થઈ ગયા.
પણ આપણે ઓય ઓ કપૂરથી બાપડે એ ભાઈને એટલું કાઢી આલો ને.
આ તો હું તમારા શરમે આટલું કામ કરી આલું ને મને ગતું તેમ નહીં.
ના, આટલું ત્યાં કરી આલો,
તમારો ફોન તો આવે જ છે, ચાલુ જ હોય છે મારે તો રોજના.
આટલું કાઢી આલો હવે એમ.
સારું હેડો, ગાડી આલે તેમ કલાક ભરી લઈ આલે, એનો કોઈ વાંધો નહીં.
હમ
પણ શું કે મારે હવે ફોન આવે બે ચાર, એટલે આ તો તમારો હું ફોન આવ્યો હતો એટલે શરમમાં હું ના નહીં તમે પાડ્યો.
ભુવાજી કર કેટલા રહ્યા છે? આજે આયા ના જ. તકલીફે વધારે છે મને આજ.
આવશે આવશે.
ચારનો ફોન કરે છે કે ચાર આવે છે, તકલીફે વધારે છે આખા દાડાના તકલીફે વધારે છે મને. છે કે ચાર આવે છે.
તકલીફ વધારે છે બહુ આજે.
આવે આવે
આ લોકોને હવે જો તમારે ભૂત ભજી છે
આ ને ભુવાજીની.
મટી જશે. આ લોકોને કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
આવરા આવરા ભુવાજી,
આવરા આવરા,
બેહો બેહો. જરા પાણી લાવજો.
આવો, રામ રામ.
તમે તો બે. હા,
મેં બે પાણી લાવજો.
બેહો બા, એ બેહો.
અને બહુ દુઃખ છે,
શું થાય?
ભૂત વળી ગયું છે
શું
અત્યારે રસ્તે
હવે હાલ તો કોઈ હેરાન તો થતો નહીં.
આખી રાત હેરાન કરે છે.
સારું,
અમરોદી આવ્યા હતા ને કાલે
કાલ આવ્યો તો પણ મારાથી હું તો ખાલી આમ
હું એનો ફોન આવ્યો હતો.
અમરાવતીનો
હા, અમરાજી.
કીધું તું ને,
હમ
હું તો ભાઈ ભૂત ક્યાં ગાઢો છું, ખાલી આમ
સારું હેડો, પાટ તમે તૈયાર કરો ને કશું મારે બે ત્રણ વર્તીઓ છે એટલે જવાનું.
હું પાઠ તૈયાર કરી નાખું, તમે લાકડી બેહો. હાર હું પાઠ તૈયાર રાખું કમ્પ્લીટ.
હા, તૈયાર રાખો. જો ભાઈ તમે કરાવતા હો ઉતવાય.
એનો આટલો કાઢીને પાર કરો. ભૂત
હા હા, ગાડી દે, કોઈ વાંધો નહીં, ચિંતા કરવાની નહીં. આપણે આવી જાય એટલે આપણા કોર્ટમાં આવી ગયું. કોઈને મટી જાય, કોઈ ગભરાવાની જરૂર નહીં. આ ભાઈ તો
કાલની વાતનો નરમ છોકરો થઈ ગયો એમ.
બે ભોન નહીં લાગતો.
હવે આ વળી ગયું છે
લે હેડો ભુવાજી, તૈયાર થઈ ગયો પાઠ.
હા હેડો બાબા, આ ભાઈને તપાસ કરવા દો મને.
જડો ઓન લઈ રહ્યો છે. મને તપુ
એટલે તારા બાપને તપાડી નાખ્યું, કંઈક ભાઈને ભૂત કાઢી નાખે છે. લડો છો ઊંઘવા.
જો હુરવા જવા છે.
હા, ઊંઘવા દો, કોઈ ચિંતા નહીં. આપણે આવી ગયા એટલે પૂરું થઈ ગયું. ભાઈ વેણ થાય ઓને
વધાવો નાખજો.
એ આ વધાવો થાય છે,
વેન વેન પીડી જ છે ને
થઈ છે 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 છે
વધાવો પોસ કણ જો પર આ પોસથી છે, પોસ ને આ વેણ છે.
છે
વેણ છે કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હા, શું હવે મારી માતા એમ કહે છે કે તમે ભાઈ અમરાજી,
હા શું બોલો.
હા બોલો.
હું એને ભયું તો છે નહીં, આ કરવું ચેમ ચેમ આમ આવવાનું તો એમ છે કે ખાતું ભારે છે, આજે આલસી
એ તો હાલ છે ને,
તો એક વાત કહું, આગા આવો એ સમજાવજો હો.
એ તો સમજાવવાનો.
જો
હેડો
તમને ભાઈ સમજાવે.
એક લાખ રૂપિયા આલવાનું કે વાત.
એક લાખ રૂપિયા તો ઘણા પડે, ઓછા કરાવો,
એક લાખ રૂપિયા કે ભુવોજી,
ઓછા કરાવો પણ
એ તો હું પચામ પટાવું છું.
પચામ પટાવા હેડો તારે, પચામ પટાવા જાઓ.
એ તો મેં વાત કરી કોણથી.
અને વાત કહું, એને ભાઈને ભેળા કરો, મને ફોમે બેહાડો, હું એને કહું.
હમ કબૂજી પેલા બોલાવો આપણે મોટો ભાઈ ક્યાં છે?
હા, ઓના કોમમાં કેવું છે, આ તો ફરી જ હોય યાર.
સુરાભાઈ બોલાવો તો બોલાવતા.
સારું, એને સારું થઈ જાય છે એ આવે
હમ
કમ્પ્લીટ
કમ્પ્લીટ છે,
એવું છે તો આ વધાવો
રેડી
છે પોચ કણ જો બરાબર
છે
કમ્પ્લીટ પહોંચી દેખાય પાઠમાં દેખાય એવું છે ને.
રેડી.
કમ્પ્લીટ પહોંચ છે.
જો
વિશ્વાસ છે ભુવાજી તમારા પર તો.
એની વાત કરી છે એ પ્રમાણે તમે એ બેસતું હોય તો
હમ
એટલે એ બેઠેલું જ જોઈએ
હું કોમકાજ ક્લિયર કરી આપું.
બેસલી
એટલે કમ્પ્લીટ હવે.
એ તો અમારે અમરાજીની વાત થયેલી છે, થયેલી છે.
થયેલી છે ને? સારું સારું, વાંધો નહીં હો, મટી જાય હો.
અમરાજી પેલા બોલાવા મજા જ છે, હજી આયા ના.
એટલે શી ખબર હોય નાના ભાઈ મિલાઈ બોલાવા આયા નહીં હટ.
અને તમે લેબુ લાવો હોય,
લેબુ જોવું છે?
કારણ કરવું હોય તો લેબુ તો હોય.
એટલે એવું થઈ ગયું.
લેબુ હું લેતા આવું.
હાલ તો હું લેબુ ઉપર લઈ લઉં છું, પણ અગિયાર દાડા પછી તમારે આની ખોળ લેવી પડશે.
હા હા, એટલે લઈ રહ્યા હતા.
કેમ કે આ તો ધનવળ જેલો છે.
હમ
હા, એ ભાઈને કહેતા ને ને ભરમાઈ જાય.
નહીં કહીએ એમ તો બરાબર.
બરાબર, તમને ખોંજી પેટે કહું છું, એ ભાઈ ઓભળતો નહીં. આ બે ફોન ઊંધો છે, પણ એ એમને ધનવળ જેલો છે.
હવે
નટવરભાઈ, તમારો ફોન આવે છે ખૂબ. નટવરભાઈના ખૂબ ફોન આવે છે.
શેના ફોન આવે છે ભાઈ નટવરભાઈ?
ફોન આવે તો ઘેરથી આવે છે.
અમરાજી, તમારે
આ ભાવ ફેર આવ્યો,
શું કામ પડ્યું પૂછો તો ખરી.
ફોન મૂકો ને હાલ.
ઘેરથી ફોન આવે છે કે મારે પાવા જવાનું છે બાર વાગે, લાઇટ રાતની છે બાર વાગ્યાની છે એટલે
નટવરભાઈને કહેતું પેલું અમરાજી હો, કોઈ વધો નહીં.
એ
અમને રોકો ભૂવા છે એટલે અમને સારું લાગે. તમે હેડો પર અમને ગમે નહીં.
ના અમન શી ખબર પડે આમાં.
આ ફેર ફોન આવે. હા મારો ફોન આવેલો છે ને હું એની ફોનથી વાત કરી પછી કહી દે તમારે જે તમે મને કીધું ને એ આવી આવી જાય, એ મળી જાય.
હમ વાત કહું, એક વાત કહું,
હા ના, ખરાબ નથી માણસ કોઈ.
એવું છે એમ?
ખરાબ નથી.
તો સારું, કોઈ વધો નહીં, હું તમારા ભરોસે આવ્યો છું પાછો.
હવે મારા ફોન આવે છે તો મારે પાવા જવાનું છે બાર વાગે.
જવું પડશે તમારે.
હવે જવું પડશે, નકર તો વળી હોય.
રોકાણ તો સારું હતું.
તમે ભુવાજી લાઈન ફસાવો યાર, ના આવો ચાલો.
પણ તમારે ખાલી ઈ તો વાત કરી પડી છે ને કોનજી.
હું આવા ખાતામાં આવતો જ નહીં. આ તમે તમારા લીધે, તમારી શરમના લીધે હું આવ્યો.
વાત સાચી છે, પણ મારે પાવા જવું પડશે.
સારું, જો હેડો તો
સારું તો જો હેડો.
કોમકાજ પડે તો ફોન ઉપાડજો.
એ હા,
હા હેડો
સારું, જો ભલે, કહો તમે.
તમે જોવો, આ તો એને કરી આલું.
જો.
સારું સારું, તો હવે ઘરનું જાણીને કરી ચાલવું પડશે ને, તમે કોઈ લાઈન ઉતાર્યા છો.
એવું ના નહીં, પણ મારે પાવાનું હોય છે ને વારો છે આજે એટલે.
સારું સારું, કહો.
એમને કાલ અમરોજી આવ્યા હતા ને?
કાલ તો મને તો આવ્યો હોય ને પૂછો પેલું કપૂરજીની
આયા હતા.
હા બેન, સારું હતું.
સારું હતું.
હા, જો તો કોઈ વાંધો નહીં. હવે મારે વાત જ થઈ હતી.
વાત થઈ ગઈ છે આપણે, એ તો એ આવી જાય કમ્પ્લીટ.
હા, વાંધો નહીં, તમે જો.
તમે કીધું ને મળી જાય તમને.
હા, રોકડા દો છો પાછા.
ભુવાજી આવડે તો કોક કરો.
એ ભાઈ,
બોલો ભાઈ.
હા, તો એ પડ્યા છે ભુવાજી આવ્યા છે. એટલે કાળુજી ઠીક નહીં, ભુવાજી આવ્યા છે, તમે સમજાવો.
ચિયો કાળુજી?
એ રાતની વાત ટણા સડીને પડ્યા છે.
ચિયો વડે ભૂવો આવ્યું છે?
એ આવી તો હડો.
મને ઊંઘવા દો, હું તો નહીં આવું.
બોલાયા છે બધાને ભેગા કરવાનું
છે ને ભેળા કરવાના છે?
છે.
હવે ઘરે જ પડી.
એ પડી હવે તમે હેડો.
લેડો.
એટલે આ ચી ભૂ આવી છે? પણ હમો હેડ કે ભુવાજી માથે પડે છે.
એટલે હા, માણસો યાર, તમે બોલાવીને મને માથે પડે યાર.
પણ તમે કીધું તું ચોથો ભાઈ નહીં એટલે કેવા છે અમે?
આ બે હોય તો બે, ના હું તો જતો રહું ઘરે.
ના ના ભુવાજી બેહો બેહો.
ના ના, આવું ના થાય.
થાય તો બેહા એટલે બેલા.
આવું આપણને પસંદ નહીં આવતો.
આ તો આ છે જ ચીડ છે એવું.
હા શેઠ એવું છે તમારે.
પેલો છોકરો જઈ ગયો તો એને લાવો, નક્કી કરે.
એ બહાર બેઠો છે.
શું નક્કી કરવાનું છે લ્યા?
શીરો બિલે તો આરે મળ્યો છે.
એટલે તો
પેલો ભૂત વળગ્યું છે એ રાતનું.
એમાં વળી ભૂત હતા, આવા ભૂવો લવડે ને.
અપમાન ના કરવાનું. હું તમારે
ના ના ભુવાજી બોલો.
આ છોકરાને ભારે વળગાડ છે.
હમ
ભાઈ અમરાજને કીધું તું મેં
બોલો બોલો.
કે આ લાખ રૂપિયા છે આ વગર નીકળશે નહીં, લાખ રૂપિયા થશે.
હે હવે તે વાત કરો છો, લાખ રૂપિયા વાળી હોતા હશે? કોઈ વળગાડ નથી, આ ખાલી
ઓ સો
પાવા દાદા જોર આવે ને એના લીધે આ તરખટ કરીને પડ્યા છે.
જો આ મારી કલમ કે છે, કલમ કે છે.
કેમ કે છે? બોલો બોલો.
એ છોકરો થઈ ગયો, છોકરાને બોલાવો.
સીધાભાઈ બોલાવતા હતો
બોલો તો હેડો.
એટલું કાઢી આંધું ભુવાજી.
ભાઈ આ કલમ કે છે બરાબર,
બોલો બોલો.
તમારે મટી જાય છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હા બોલો.
છોકરાને સારું થઈ જશે.
હમ
અને આ ત્રણ રસ્તાનો હનુમાનપુરાનો એ રસ્તો છે ને, એ એના આગળથી વળગ્યું છે આપણે.
બોલો. સાચી વાત.
હે સુરજીને મિલ્યા તો છોકરા કેટલા ગયા?
હા બોલો. હમો બેસ કે હમો?
આ કેમ ભાઈ નાટક કરે અમે હોદના?
અમારે કાયમ નાટક ભરેલો છે
એ કોઈક મહેમાન પરણું હોય તો ઇજ્જત ના થાય.
આ કોઈ ના હોય ભૂત ભૂત આવું
એટલે તમે બોલાવતા નથી.
ભુવાજીને બોલાવી યાર, વરત વાટો તમારે.
આજે ભુવાજી
આ મોનતા અને આ છોકરાને તાળો કરવો પડશે.
આ આવ્યો છોકરો.
છોકરાને શું કોઈ નથી. જે જે પણ કેમ કરો છો?
લેબુ લાવો, લેબુ લેબુ લાવો. હું
હું લેબુ લેતા હોય ને રવિ થોડો હમા દેજો.
ક્યાં ને એટલે ભૂત વળગ્યું છે?
આ ભાઈને ઓછું જો, ઓછું એની ઓછું જો
કોઈ નથી, આ બનાવટી છે, જોર આવે છે.
યાર. કોઈ બનાવટ કરીને તો રૂપિયા નહીં લઈ જતા હોય.
કેટલા ભૂવા આવા આવા કંઈક પડ્યા છે, લઈને જાતા હોય સેટિંગ કરવાનું.
લો ભુવાજી લેબુ.
બે જા, બે જા, બે જા. હો, હાલ તો હું અગિયાર દાડા બોધોરો છું, અગિયાર દાડા કમ્પ્લીટ રેડી થઈ જાય.
હમ બોલો.
અને અત્યારે જો હું આવ્યો એનો ખર્ચો લેવાનો છું, અને બાકી ખર્ચો ચીડી તમારે હાલવો પડશે.
હમ સાચી વાત.
ચિયો ખર્ચો?
આ ભાઈને આ બોધી નાખો.
આ રળું છોકરું, આ છોકરું રળું ના ભૂજી રળું.
આ ભાઈ ઓને સમજાવો ને યાર,
પણ હા તો હું કઉ છું,
હવે સમજતો જ નથી ને.
શું બોલ બોલ કરે, મગજ બગાડ્યું પૂરું.
હમો બેસ કે હમો પણ
મુનીરું
એટલે તારા સોયલાને જવું પડશે. મેલો એક થાપ.
ના મુનીરું
ભુવાજી ને ઘાટિયાનો આટલો ભૂત.
આટલું ગાડિયાનું
ભાઈ આકરું ભૂત છે કોણ અત્યારે?
મને જેવા જે ક્યાં છે ભૂત એને
બેસ બેસ તું ને બે બે જા.
એટલે ભાઈ ઓને બેહાડો ને યાર.
આ બે હતી.
જબ જબ આ બોલ બોલ કરે યાર, મારું કોઈ મગજ જ કોમ કરવા દેતો નહીં.
એ તો ભુવાજી મારે એવું છે દેવા તો.
આ તો ઠેઠ છે એવું છે.
તમે માનતા નહીં, મારી કલમની માથે યાર પોણી ફેરવો છે.
હા જોઈએ આનો જોઈએ આનો ભુવાજી આટલો.
ના ના, આવું ના કરાય.
એટલે જોઈએ આનો.
એ તો બધી વાટ પટી હવે જોવાનું કરો આપણે.
આ બેસતું ચમ નહીં?
મુની જો.
હોય તો બે કે
જાવું પડશે ખોખો રહી, નકર મેલો એક થાપ. બે જા,
ના મુની જો.
બે જા, હું બેહાડી ગયો હો.
બેહાડી જો
તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, બે ગયું બરાબર.
બે ગયો.
હા ના, તમારે અગિયાર દાડિયા કરવું પડશે.
હા ભાઈ કરશે ને
આર્યું મને ઉપાડીને લઈને આવ્યું છે રળવું હોય
કેમ લાયા ભાઈ? આ લાયા.
લે ભાઈ
અમો બેસતી પણ ભાઈ
આ ભાઈનું મગજ હેડતું નહીં લાગે.
અમારા ભાઈને મટવા જો આજનો દાડો. તમે તાર ઘરે પડ્યા રહેજો પછી કાયમ
પણ કોઈ હોય તો મટે કે આ તો રળું નાટક કરે છે, પાવા દાવું ના પડે એટલે
ચોકડીએ પડ્યા હતા કાલ નેટ લાયા કરી.
હું નતો ચોકડીએ.
તમે હતા પણ તમે કોઈ ભણ નતું તમારે.
બોલો, આ કલમ કેવી આવે છે? પ્રભુ જેવી કલમ આવે, માનતા નહીં.
આવે છે ને તારે
તમે આયા તારનો તો યાર આ ભાઈ તો લોહી પી જાય.
પૈસે દેવો.
અમાર ભાઈ એવું છે જ એવું તો છે.
અમે લોપી દા તો આ હે ગયા.
બે બે ઓ કલમ બધી જોવાની છે.
બે નહીં લ્યા.
ઓને થોડો ભેળો વળગાર છો.
છે એટલે હા પ્રમાણે
હા છે છે. આ ભાઈની સાક્ષી આલે તમે મોન છે ને?
હા મોન છે
પોપટ
શું આવ્યું?
છે
છે.
છે
છે કલમ નાખ દે.
કલમ નાખો.
શું બને
લેડ.
છે ને?
છે છે ભુવાજી
એમાં આપણે ખોટો ના પડે, સાચું જ હોય જે હોય.
છે. હા શું
અને અમને જે કીધું એ પ્રેમર તૈયાર કરાવડો હોય
શેનું પ્રેમ? કોઈ કાઢ્યું તો નહીં તો શેનું પ્રેમેટ હાલો અમે?
યાર.
આ કાઢ્યું જ છે આટલું
આ ભાઈને તમે સમજાવો યાર,
પણ સમજતા જ નથી ને ભાઈ.
પણ તમે કાઢ્યું હોય તો પ્રેમેટ હાલો.
અમારી આબરૂ તો કોઈ રાખતા જ નહીં ભુવાની.
આ તો અમે કોઈ દાડો બોલાવતા નથી, આજ બોલાવે, રાતે બોલાવે, આજ બોલાવે બસ.
તમે કહેતા તો એને ગાડી મૂકો, મેં કે આ હરખાઈ નહીં આવે છે તમારે.
કાઢી મેલો
આવા માણસે ને યાર તમે બોલાવો, તમે કોઈ કોમ થવા નહીં કહેતા.
આપણે હરખી રીત જોવા પછી ઘરે બે બે લા બે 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 જો બે જો બે જો પણ
તમારે ના હરખે તાર અમે હે ગયા. ના ના નથી રહેવું હવે. ભુવાજી મારે હરખે આવશે જ નહીં. ના હું તો હવે હેડ્યો કરે.
બેડો આડો બે આવો આટલું હરખું કરવા જો કે દૂર મટવા જો.
શું યાર તમે
સારું થઈ ગયું.
સારું થઈ જાય તો.
તમારા ભાઈને થોડાક તમે અહીંયા મારો થોડા, માનતો જ નહીં,
અરે ભુવાજી કેવી વાત કરો છો, મારવાના હોય
ના પણ અમારે તો મોટા છે ને અમારે જઈને મારવા
નકર મારે બે થાપો વાળવી પડશે.
કોઈ નથી આનું તો.
થાપો હાલ છે તમે એમ.
એ હું કોઈનું ખમતો નહીં, બહાર જઉં ને તો કોઈનું ખમતો જ નહીં.
એ તો ભુવા જેવા ખમવું પડશે આજનો દાડો,
આવું ના કરાય.
ખમવું પડશે હવે તો.
કોઈ લાઈને આ મને અમરાજી જ ફસાયો. અમરાજી આજ તો રસ્તા મળે ને તો એને દોરડો હું કરી નાખું. હવે મને કોઈ દાડો બોલાવે નહીં.
અમરુજીએ રણું કોઈ કોમનું નથી.
આ અમરાજીના શરમમાં હું આવ્યો છું, શરમ ખાતે હું આવ્યો, ને હું તમારા અહીંયા પગ ના મૂલું.
અને મને કાલની વાતનો હેરાન કરતો હતો આ ભાઈ કાળુભાઈ.
કાળુભાઈ અરે ને તમે કાળુભાઈ આજથી મારા કોર્ટમાં આવી ગયું.
હમ
હવે
હમ રેડી.
રેડી? હવે અમે જશ અમારા ઘરે
જો તારે
અને તમારે ખમાન મજા.
હાર તારે અમારે ખમાન મજા જોતી જ તે. બોલો ભુવાજી, હવે શું કરવાનું બીજે તારે?
આ હવે મેં કરી નાખ્યું છે, બરાબર?
હમ બોલો.
તમારે સારું સારું થઈ ગયું.
હમ
હવે તમારે આ વાતની કોઈ આવશે નહીં, બરાબર?
હમ
અને લાવો મારો વ્યવહાર હેડો.
અલા છોકરું ભૂન ઢૂન અમરુજી ની બધું રળા કોઈ નથી.
તો ઊભો થવા દે પેલું.
આ રહ્યું આ પૈસા કઢાવવાના ધતિંગ કરે છે એમ.
અરે આ તો મગજની માર ખાય.
એ તો ભુવાજી તો એ તો એવું છે દાદા મારે
તમે બોલ બોલ કરો
જે જે મત કરો.
તો બેસ કે હમો પાલોટી આણીને દે
આવી રીતે
હા બેઠું છે
પાટમાં.
ભુવાન બોલે ને આવી રીતે તમે લડો યાર ઘરમાં
ને
આ તો અમે કોઈ દાડો બોલાવતા નથી.
તો આવાને માણસને જરૂર નહીં.
આ તો ભુવાજી તમે કીધું ત્યારે બોલાયા હતો એની.
આ તો પાઠ કહેવાય.
નો બોલાવતો જ નહીં.
હમ પાટ તો કહેવાય.
આવા માણસને તમે યાર કલમ કાપવા બોલાવો નખવું પડે.
હાચી વાત.
અમે રાહ હોય ઊંઘ બગાડીને લાયા છે એમાં આ આ
આ છોકરા ભાવ રેડી થઈ ગયું, પણ આ ભાઈ રેડી નહીં.
એમ જ
કમ્પ્લીટ થઈ જાય. આ ભાઈ અમારે હુદવા નથી ગયા તા ને કોઈ.
આ આ પૈસા કઢાવા બેઠું છે.
લે હડો, હું તો હવે હેડ્યો.
બેહો બેહો ભુવાજી,
બે બે બે
ના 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 ના
બેહો ઘડીક વાર, ઘડીક વાર બેહો
બુઆજી
ના ભાઈ ના
ને.
તમને ઓલા મેં હાઈ ગયા.
બે
ના
ના ના તમે
કી
ના ના
બેહો.
લે તું એ
એવું ના કરાય યાર. આ તો મગજ ખૂબ બગાડો. હું તમારું સારું કરી આલવા આવ્યો છું, ખરાબ નહીં કરવા આવ્યો.
હવે હવે
લાવો હેડો, મારો પૈસા લાવો. લાવો ભાઈ, મારો વ્યવહાર લાવો. હવે હું જઉં.
લો તમારે પાંચસો રૂપિયા આનો અગિયારમાં દાડે પછી આજો.
ના ચાલે, ઓગણ પચાસ પચાસ હજાર નું કરીને તમે પાંચસો રૂપિયા આલો.
એટલે અમારે અમરાજીની વાત થયેલી છે.
અમરાજીને આવું હું અમરાજી મને થોડા યાર.
એટલે અગિયારમાં દાડે તો આવશે ને અમે આટલા રાખો પાંચસો.
ના ના ના, હું હું ભર અમરાજીને ફોન કરું. હલો, હા અમરાજી, હું તમને કીધું તું પેલા પૈસા લોકો હાલતા નથી, શું કરવાનું? હલો,
તો આટલા રાખો અમરાજી. હવે ફોન મેકો પરો.
અરે આ પૈસા લેવા આવ્યું છે, બીજું કોઈ નથી.
ઓગણપચાસ હજાર
તું બંધ થા કે
પચાસ હજાર
બાકી છે.
લે હવે દે.
એટલે આ ભાઈને કહો ને, હું તો પાંચસો રૂપિયા તમારા નથી જોતા, આવા મારા પૈસા લઈ.
લે લો, આ તમે માથા વાળી એટલે એટલે આટલા તો રાખવા જ પડશે.
ના ના ના, પૈસા આવા મારે જોતા નથી. હું પચાસ હજારનું કઈ નહીં યાર, મારી શરમ આવે લેતે મને.
ના ના, આટલા લઈને દો ભુવાજી. એ તો અગિયારમાં દાડે કઢાવવાનું છે ને તે.
હું ના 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 ના, મારે નથી જોતા.
લો લો, હવે તો રાખો રાખો એટલા.
ના ના, ઓગણપચાસ હજાર પચાસ હજાર અમરાજી તમે મને કીધા હતા ને,
ઓગણપચાસ અગિયારમાં દાડે મળી જાય તો.
આ તો મારું ભાડું વધતું નહીં.
આટલો તો હવે રાખો આજનો દાડો હવે.
ના ભાઈ ના, લ્યો રાખ.
તમે આરું હાલ છે રમ અગિયારમાં દાડે.
હા, ભૂતવાળ જીધું મારે એટલે.
એટલે અગિયારમાં તો આ પાંચસો રૂપિયા
ભુવાજી આટલા રાખો આપડે હવે.
નથી જોતા. પાંચસો રૂપિયા ઓગણપચાસ હજાર બાકી પાંચસો રૂપિયા મારું ભાડું વધતું નહીં.
લે આટલા રાખો હવે.
એટલે રાજકી આટલા નક પછી મને હાલ ના હું બધા તું કરું.
અરે મને સમજાવો ને તમે.
આટલા રાખો. એ તો ભાઈ અમારે છે.
ચેના જેવું છે.
ચલો આ લઈ લો.
આ છોકરાને હું મોઢાના આવ્યો છું, ને કે હું આવું નહીં ને અમરાજીના લીધે આવ્યો.
હવે અમારે ખબર હતી તો
એટલે સારું હેડો, હવે અગિયારમાં દાડે આવજો હો.
આવતું તારે.
બુઆજી મારું મટાડ્યું છે ને હું કમાઈને આવી દઈશ. ઘરમાં પડ્યા.
હા ભાઈ હાલવાનું કે
ક્યાં ઘરમાં તારા પડ્યા છે?
હાલશો હાલ
હાલ દે.
આંજે પણ હવે આંજે તું નથી આંજે ભલે.
તમે બે હાલ દઉં કમાઈ
અમે ત્રણેય આંજે ધંધો નહીં હાલવા દે.
હાલશો તો
ત્રણે હાલ દઉં, હું તો નહીં હાલ
જો હાલશો તો દુઃખ ભૂ નહીં રે, નહીં હાલો તો કાલ ભૂ છે.
હમ અગિયારમાં દાડા આની ગયા હતા મને.
લે સારું હેડો, અમારે મોડું થાય છે. હું
હા રેડા આવજો.
મારો ફોન તો આવી જ.
હારું
આવો રામ રામ, આવો રામ રામ. લ્યો હવે પધારો અને આવા વર્ડ પુત્ર મળતો મત.
આવો
લેડો તારે પાટ વાળો બ્રો.
જો તમે તાર. હા.
હલો અમરાજી, હું તો તમારા લીધે આવ્યો, પણ હું તો તમારા લીધે આવો તો નહીં, પણ પાંચસો રૂપિયા આલીને મને તો તગડી મળ્યો. હું તો આવી રીતે કોઈ દાડો આવ્યો નહીં યાર. ના ના ભલા આદમી, મને તો ફસાયો કરો. પાંચસો રૂપિયા આલીને તગડી મળ્યો. હા હા, આવી રીતે કોઈ દાડો બોલાવતા નહીં.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.